નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારો અંદર આપણે જાણીશું, સરકાર આ ખેડૂતોના ખાતામાં જમા કરશે 4000 રૂપિયા. ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર. 16 વર્ષની ઉંમરે મોટરસાયકલ ચલાવી શકાશે. ગુજરાતમાં ઓક્ટોબરમાં ફૂંકાશે વાવાઝોડું. સોના ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈ પર. રેલવેમાં બમ્પર ભરતી 14,000 જગ્યા પર. ચોમાસું પૂરું થયું અને સિમેન્ટના ભાવમાં થયો વધારો. તો મિત્રો, એ સાથે રેલવેના કર્મચારીઓને મોદી સરકારની મોટી ભેટ. તો આ દરેક સમાચાર વિશે આપણે જાણીશું, તે પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર આ ખેડૂતોના ખાતામાં 4000 રૂપિયા જમા કરાવશે. પીએમ કિસાનના 18મા હપ્તામાં કેટલાક ખેડૂતોને 2000 રૂપિયાને બદલે 4000 રૂપિયા પણ મળશે. તેનું કારણ એ છે કે દસ્તાવેજોના અભાવે કે કેવાયસી ન કરાવવાને કારણે આ ખેડૂતોને 17મા હપ્તાના પૈસા મળ્યા નથી. હવે જે ખેડૂતોનો 17મો હપ્તો બાકી હતો તેઓએ તેમના દસ્તાવેજો અપડેટ કર્યા છે અથવા પીએમ કિસાન ખાતાનું કેવાયસી પૂર્ણ કર્યું છે, તેમને 18મા હપ્તાની સાથે 17મા હપ્તાના પૈસા પણ મળી જશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર. શિયાળો હવે ધીરે ધીરે ડગમગી રહ્યો છે, ત્યારે ખેડૂતો શિયાળુ પાકની તૈયારી કરી રહ્યા છે. દિવાળી પૂર્ણ થતા જ શિયાળુ પાકની વાવણી શરૂ થશે. ત્યારે આ વચ્ચે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે આનંદના અહેવાલ સામે આવ્યા છે. શિયાળામાં પણ ખેતી માટે પાણી મળશે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ધોરાઈ ડેમમાં પાણીનો જથ્થો વધ્યો છે. પાણીનો જથ્થો વધતા ધોરાઈ ડેમ કમાન એરિયામાં આવતા ખેડૂતોને શિયાળામાં ખેતી માટે પાણી આપવામાં આવશે. હાલમાં ડેમ 87.74% ભરાયો છે. ડેમમાંથી 1000 ગ્રામપરા તેમજ 8 શહેરોને પીવાનું પાણી આપવામાં આવશે. ઉત્તર ગુજરાતના ખેડૂતોને શિયાળામાં પણ ખેતી માટે પાણી મળશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 16 વર્ષની ઉંમરે મોટરસાયકલ ચલાવી શકાશે. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે મોટર વ્હીકલ એક્ટમાં મહત્વપૂર્ણ સુધારાનો પ્રસ્તાવ મૂક્યો છે. સગીર વયના ડ્રાઇવિંગની સમસ્યાનો સામનો કરવા માટે મંત્રાલયે 16થી 18 વર્ષની વયના લોકોને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મહત્તમ 1500 વોટની મોટર પાવર સાથેની 50 સીસીની મોટરસાયકલ અથવા ઇલેક્ટ્રિક સ્કૂટર, મોટરસાયકલ ચલાવવાની મંજૂરી આપવાનો પ્રસ્તાવ મૂક્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઓક્ટોબરમાં ફૂંકાશે વાવાઝોડું. ગુજરાતમાં ઓક્ટોબરમાં વાવાઝોડું ફૂંકાશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. સામાન્ય રીતે ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા સર્જાતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે ઓક્ટોબર મહિનામાં અરબ સાગરમાં વાવાઝોડાની સંભાવના છે. તેના લીધે 5મી ઓક્ટોબરથી રાજ્યના હવામાનમાં પલટો આવી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ થઈ શકે છે. જોકે તેમણે વધુમાં જણાવ્યું હતું કે 7મી થી 12મી ઓક્ટોબરમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને 12મી થી 18મી ઓક્ટોબરના વાવાઝોડું સક્રિય થવાની શક્યતા છે. આ વાવાઝોડાનો માર્ગ ઓમાન તરફ રહેતો હોય છે, પરંતુ ઓમાન તરફનો માર્ગ રહેવાની શક્યતા ઘટી છે. જેટ ધારાના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર માર્ગ થઈને કચ્છના ભાગોમાં થઈ પાકિસ્તાન તરફનો માર્ગ રહેવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં 22મી ઓક્ટોબરથી વાવાઝોડું સક્રિય થશે અને વાવાઝોડાની અસર દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈ પર. સોનાનો ભાવ ગઈકાલે ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યો છે. ઇન્ડિયન બુલિયન્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશનની અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 467 રૂપિયા વધીને પ્રથમ વખત રૂપિયા 76,082 પર પહોંચી હતી. જોકે ટ્રેડિંગના અંતે તે 349 રૂપિયા વધીને 75,964 રૂપિયા પર પહોંચી હતી. તો ચાંદીના ભાવમાં પણ 1615 રૂપિયા વધીને 92,286 રૂપિયા પ્રતિ કિલો થયા હતા, જે ટ્રેડિંગના અંતે રૂપિયા 1529 વધીને 92,200 પર પહોંચ્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રેલવેમાં બમ્પર ભરતી, 14,000 જગ્યાઓ પર. રેલવે ભરતી બોર્ડે 14,000થી વધુ ખાલી જગ્યાઓની ભરતી બહાર પાડી છે. તમે આ પોસ્ટ માટે 16 ઓક્ટોબર 2024 સુધી અરજી કરી શકો છો. આરઆરબીએ ઓનલાઈન એપ્લિકેશન વિન્ડો ખોલી છે, જેના થકી તમે અરજી કરી શકો છો. આ ભરતી ટેકનિશિયન ગ્રેડ 1 સિગ્નલની 1092 જગ્યાઓ, ટેકનિશિયન ગ્રેડની 1092 જગ્યાઓ, ઓપન લાઇનની 8052 અને ટેકનિશિયન ગ્રેડ 3 વર્કશોપ અને પીયુની 5154 જગ્યાઓ ભરવામાં આવશે. તો ત્યારબાદ અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસું પૂરું થયું અને સિમેન્ટના ભાવમાં થયો વધારો. આ વખતે સિમેન્ટના ભાવમાં પ્રતિ થેલી 10 થી 30 રૂપિયાનો વધારો થયો છે. આ વધારો 50 કિલોની સિમેન્ટની થેલીમાં થયો છે અને તેની સાથે ઘર બનાવવાનો ખર્ચ વધી રહ્યો છે. ઘર બનાવવા માટે સિમેન્ટ સૌથી મોટું ઘટકોમાંથી એક છે. સિમેન્ટના ભાવમાં વધારાના કારણે મકાન બનાવવાની કિંમતમાં વધારો થવાની સ્થિતિ દર વર્ષે જોવા મળે છે.
તો ત્યારબાદ અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારની નવી યોજના. કેન્દ્ર સરકાર યુવાનો માટે એક નવી યોજના શરૂ કરવા જઈ રહી છે, જે યુવાનોને નોકરી મેળવવામાં મદદ કરશે. તેમજ તેમને દર મહિને 5000 રૂપિયા સુધી રાહત તરીકે આપવામાં આવશે. આ એક નવી સ્કીમ હશે, જેના માટે માર્ગદર્શિકા ટૂંક સમયમાં જારી કરવામાં આવી શકે છે. આ ઉપરાંત સરકારી યુવાનો માટે આ યોજના હેઠળ એક નવું પોર્ટલ પણ વિકસાવવામાં આવશે. ઇન્ટર્નશીપ યોજના બજેટ 2024માં પ્રસ્તાવિત કરવામાં આવી હતી. તેને શરૂ કરવાની તૈયારીઓ પૂરજોશમાં છે. અહેવાલ મુજબ કેન્દ્ર સરકારનું કોર્પોરેટ એફર્સ મંત્રાલય ટૂંક સમયમાં કેન્દ્ર સરકારની ઇન્ટર્નશીપ સ્કીમની શરૂઆત માટે માર્ગદર્શિકા જાહેર કરવા જઈ રહ્યું છે. આ યોજના અલગ અઠવાડિયામાં કોઈ પણ સમયે રજૂ કરી શકાય છે. આ ઉપરાંત એક સમર્પિત ઇન્ટર્નશીપ પોર્ટલ પણ શરૂ કરવામાં આવશે. યોજનાઓનો લાભ મેળવવા માટે યુવાનોએ કેટલાક માપદંડોનું પાલન કરવું પડશે. આ માપદંડ વિના આ યોજનાનો લાભ મેળવવો મુશ્કેલ છે. આ યોજના હેઠળ એન્ટરની ઉંમર 21થી 24 વર્ષની વચ્ચે હોવી જોઈએ, તેમજ તેના પરિવારની વાર્ષિક આવક 8 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. હાલમાં ઔપચારિક ડિગ્રી કોર્સ અથવા કામ કરતા ઉમેદવારો આ ઇન્ટર્નશીપ યોજનાનો ભાગ બની શકશે નહીં. જો કે આ ઉમેદવારો ઓનલાઈન અભ્યાસક્રમો અથવા વ્યવસાયિક તાલીમમાં જોડાઈ શકે છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ટોલ ટેક્સને લઈને આવ્યા મોટા સમાચાર. જો તમે પણ વાહન લઈને હાઈવે પરથી પસાર થાવ છો અને ફાસ્ટેગ દ્વારા ટોલ ટેક્સ કાપવામાં આવે છે, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે હવે સરકાર ટોલ ટેક્સને લઈને મોટો નિર્ણય લીધો છે. સરકારનો આ નિર્ણય ઓક્ટોબર મહિનાની શરૂઆતથી જ અમલમાં આવી જશે. તમને જણાવી દઈએ કે હવે તમારે પહેલા કરતા વધુ પૈસા ખર્ચવા પડશે. જોકે આ નિર્ણય માત્ર યમુના એક્સપ્રેસ વે પરથી પસાર થતા લોકો માટે જ હશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.